પાંચ વર્ષના છોકરાની જિંદગી બગડી આવી ગાડી. નહીં હટાવવામાં આવે, નહીં હટાવવામાં આવે.
ગાંધીનગરના દહેગામ શહેરમાં આજે દુઃખદ અકસ્માત બન્યો. સાત ઘરનાળા પાસે પોતાના ઘરે જઈ રહેલી સાત વર્ષની વિદ્યાર્થિનીને ST બસે ટક્કર મારી દીધી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બાળકીના પગમાં ગંભીર ઈજા પહોંચી. ઘટના પછી સ્થાનિક લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો અને લોકોએ રોડ પર ચક્કાજામ કર્યો હતો. માહિતી મળતા દહેગામ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને પરિસ્થિતિ કાબૂમાં લીધી. ઈજાગ્રસ્ત બાળકી પ્રિન્સુ કિરણભાઈ વાઘેલાને પહેલા દહેગામના સરકારી દવાખાને લઈ જવામાં આવી અને પછી વધુ સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. પણ મોટો સવાલ એ છે કે આ બસ અહીં રહેણાંક વિસ્તારમાં શું કરતી હતી? સ્થાનિકોનો સીધો આરોપ છે કે આ રોડ પર મોટા વાહનો પર પ્રતિબંધ હોવા છતાં ST ડ્રાઈવરો નિયમ તોડીને મનમાની ચલાવે છે. લોકો હવે અધૂરો રિંગ રોડ તાત્કાલિક પૂરો કરવાની અને બસોને નહેરુ ચોકડીથી ડાયવર્ટ કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આ અકસ્માતે ફરી એકવાર દહેગામની ટ્રાફિક સમસ્યાને લઈને પ્રશ્નો ઊભા કર્યા છે.
બે દાડાથી હે ને અમારે અહીં ઉતારે છે તો અમે ના પાડીએ છીએ ને તો બી ઉતારે છે. તો આજે એ છોકરીનું બસ વાળો આવતો હતો તે એ છોકરીનું એક્સિડન્ટ થઈ ગયું છે અને પગ કપાઈ ગયો છે.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.